ભાઈઓ અને બહેનો, જો તમે રાખ્યું હોય કોઈ વ્રત અને જો તમે કરવાના હો ફળાહાર, તો બધુંય ખાજો પણ સીતાફળ ન ખાતા. કેમ કે જો તમે ખાધું સીતાફળ તો ધર્મ તો ભ્રષ્ટ થશે જ, સાથે નોનવેજ ખાવાથી નર્કમાં જવું પડશે. કેમ કે જો તમે ખાધું સીતાફળ તો તમે અજાણતા ખાઈ જશો ઈયળ. વાત થોડી રમૂજી લાગે, પણ આ જ હકીકત છે. આજકાલ જ્યાં જુઓ ત્યાં રેકડીઓ ભરી ભરી અને સીતાફળ મળી રહ્યા છે. અને આ સીતાફળ બહારથી તો એટલા સુંદર દેખાય કે આટલા મોટા સીતાફળ, આ સીતાફળને જોઈને મોંમાં પાણી આવી જાય. પણ હરામ બરોબર જો તમે આમાંથી એક પણ સીતાફળ ઈયળ વિનાનું શોધી બતાવો ને તો માની જવાનું. કેમ કે બહારથી સુંદર લાગતા આ સીતાફળ અંદરથી ખબર નહીં કયા પ્રકારના બની રહ્યા છે કે અંદર ઈયળો પડી જાય છે. હવે સફેદ સીતાફળની અંદર પાછી સફેદ ઈયળ હોય છે, એટલે ઝીણી આંખો કરીને જુઓ ને તો જ આ સીતાફળમાં ઈયળો તમને જોવા મળે. એટલે કદાચ આ સીતાફળ આપણે ત્યાં ખોટા વેચાઈ રહ્યા છે. આ સીતાફળને ચાઇના મોકલી દેવા જોઈએ, કેમ કે ચાઇનાવાળા ઈયળો ખાઈ જાય છે, તેમના માટે ઈયળ તો પ્રોટીનથી ભરપૂર છે. પણ આપણે ત્યાં ગમે તેવો નોનવેજ ખાનારો પણ ઈયળ તો નહીં જ ખાય. એટલે કે તમે પણ સાવધાન થઈ જજો. તમે રસ્તેથી પસાર થાવ ને તમને લારીમાં મોટા મોટા સીતાફળ જોવા મળે અને આ સીતાફળ જોઈને તમારું મન લલચાઈ જાય, તો એક વખત મનમાં ઈયળ ખાવાનો અહેસાસ કરી લેજો, એટલે બીજી વખત સીતાફળ ખાવાનું મન તમને ક્યારેય નહીં થાય.